પૃથ્વી ઉપર જેટલા દેશ છે એમાં કેટલી યાત્રા કરી? જીવન પૂરું થઈ જાય પણ બહારની યાત્રા પૂરી નહીં થાય. અને પૃથ્વી ઉપરની બધી યાત્રા કોઈ યંત્ર દ્વારા જો કરી લ્યો તો ચંદ્રની યાત્રા રહી જાય, સૂર્યની યાત્રા રહી જાય, મંગળની યાત્રા રહી જાય, બુધની યાત્રા રહી જાય, ગુરુની યાત્રા ક્યાં પહોંચી શકીએ તમે નું? તો બહારની યાત્રાઓથી થાકી જાય, પછી આંખ બંધ કરીને ઘરે બેસવાનું છે. અંદરની યાત્રા ખાલી પૃથ્વી નહીં, આ બ્રહ્માંડ, તમને ને મને જે બ્રહ્માંડ દેખાય છે એ આખે આખું બ્રહ્માંડ તમારા ને મારા શરીરમાં છે. ભગવાન કૃષ્ણએ પોતાના મુખમાં યશોદાને બ્રહ્માંડના દર્શન કરાવ્યા, એનો અર્થ આવો કરવાનો છે. હર વ્યક્તિના શરીરમાં બ્રહ્માંડ છે, એ કૃષ્ણના મુખમાં નહીં, તમારા બધાના મુખમાં બ્રહ્માંડો છે. તમને ને મને ખબર નથી. શરીરે બ્રહ્માંડે સો પિંડે અને પિંડે સો બ્રહ્માંડે. આપણા બધાના શરીરની અંદર બ્રહ્માંડ છે, અને એક નહીં અનેક બ્રહ્માંડો છે, પણ તમે હું એનાથી અજાણ છીએ. અને એ યાત્રા તમને મને કોણ કરાવે? એવા ગુરુ રે. તમને થોડુંક નહીં સમજાય એવું લાગે, પણ તમને સત્ય કહું, અહીં બાજુમાં કોઈ મંદિર હોય અને એક બાજુ કોઈ સંત બેઠા હોય અને સંત પૂરેપૂરા જ્ઞાની હોય, જેની પાસે વેદોનું જ્ઞાન છે, જેની પાસે શાસ્ત્રનું જ્ઞાન છે, જેને અંદરની યાત્રા કરી છે, જેના વચનમાં સિદ્ધિ છે, જે સિદ્ધિ કરતા એ શુદ્ધ છે, અને જેના માથા ઉપર હાથ મૂકીને એનું કલ્યાણ કરી દે છે, તો મંદિર કરતા ઓલા સંત પાસે જઈને બેસવું, એમાં તમારું કલ્યાણ થઈ જશે. મંદિરમાં હજી કદાચ જવાબ નહીં મળે, પણ કોઈ એવો જાગૃત પુરુષ જે તમારી સાથે વાત કરી શકે, તમારા અજ્ઞાનને મિટાવી નાખે, જેની વિચારો બ્રહ્મની ગલીઓમાં જ જેનું મંથન છે, જે સતત બ્રહ્મનું મંથન કરે છે, એ જ બ્રાહ્મણ છે. સતત બ્રહ્મનું ચિંતન કરે વહી બ્રાહ્મણ હે. આવો કોઈ જાગતો પુરુષ, કોઈ સારી સત્સંગ કરાવતો હોય, એવી વ્યક્તિ પાસે મંદિરે જવા કરતા એવી વ્યક્તિ પાસે જવું, એમાં તમારું કલ્યાણ છે. મંદિરે જરૂર જાઓ, ત્યાં શાંતિ મળશે, ના નથી, એ આપણો પરમ ધર્મ છે, સનાતન ધર્મ છે. પણ જો શ્રેષ્ઠતમાં શ્રેષ્ઠ કોઈ આપવી હોય તો કોઈ જાગતા પુરુષ, જાગતો ઓલિયો સંત હોય એના શરણે જવું, જે તમારા અજ્ઞાનને મિટાવી નાખે છે પોતાની વાણી દ્વારા, પોતાની પવિત્રતા દ્વારા, પોતાની દિવ્ય દ્રષ્ટિ દ્વારા. પણ એ અઘરું છે, એ નસીબમાં હોય તો મળે છે. એટલે તુલસીદાસજીએ લખ્યું છે, ગુરુ સેવા, ગુરુની સેવા નસીબમાં હોય એને જ મળે, નહીતર ગુરુ ઉપર એ અશ્રદ્ધા થાય સાહેબ. જન બંદગી, આ જગતની સેવા કરો, ગુરુની સેવા કરો, આ જગતની સેવા કરો, માતાને પિતાની સેવા કરો. જન બંદગી બે. ત્રીજું હરિ સુમિરન, હરિનું સ્મરણ કરો. હે હરિ, હે હરિ, હે હરિ, હે કૃષ્ણ, હે કૃષ્ણ, હે રામ, હે રામ. નામ સ્મરણનો મોટો મહિમા છે. અગિયાર હજાર વર્ષના શાસનમાં રામે છેલ્લું પ્રવચન કરીને કીધું કે આખી જિંદગીનો નિચોડ તમને બધાને કહી દઉં છું, ખાલી હરિનું નામ લ્યો, મંત્ર નહીં, અટપટી કોઈ વિધિ નહીં. તમને ચાર વેદના મંત્રો ના આવડે તોય હાલશે, અઢારે અઢાર પુરાણ તમને મુખે નહીં હોય, કંઠસ્થ નહીં હોય તોય હાલશે, એક મંત્ર પણ નહીં આવડતો હોય તો હાલશે, એક શ્લોક પણ નહીં આવડતો હોય તો હાલશે. ભગવાન મંત્રને આધીન નથી, યાદ રાખજો. ભગવાન સ્તુતિને આધારિત નથી. તો તો અમે અમારો પ્રાઇવેટ કરી લઈએ, કારણ કે અમને બધી સ્તુતિઓ આવડે છે, અમને મંત્રો આવડે છે, અમને વેદોનું જ્ઞાન છે, અમે શ્લોકો જાણીએ છીએ, મંત્રો જાણીએ છીએ, તો અમારો ભગવાન પ્રાઇવેટ એકનો થાય તો બધાને ન મળે. શબરી પાસે કોઈ વેદ નહોતા, શબરી પાસે કોઈ શાસ્ત્ર નહોતું, હાવ અભણ, અને નામનો મહિમા. નામ લિયા ઉસને સબ લિયા. નામ જયપા રાખો, હાવ હેલું. અગિયાર હજાર વર્ષના અનુભવમાં રામે કીધું કે કાંઈ ન થાય, અટપટી વિધિ તો ચાલશે, કૃષ્ણ કૃષ્ણ કરો. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.